જય શ્રી કૃષ્ણ મિત્રો, તો પોલિયાનાની વાર્તાના પાર્ટ 3માં આપનું સ્વાગત છે. ખુશ મિજાજી પોલિયાના અને તેની ખુશીની ચાવી. માસીનું ઘર દૂરથી જોઈને જ પોલિયાના રાજી રાજીના રેડ થઈ ગઈ હતી. તે ઘરમાં પ્રવેશી ત્યારે તેનું સ્વાગત કરવા માસી ખુરશીમાંથી ઊભા ન થયા, માત્ર પુસ્તકમાંથી માથું ઊંચું કર્યું. પણ એવું કશું ધ્યાનમાં લેવાની પોલિયાનાને ફુરસદ નહોતી. તે તો સીધી દોડીને માસીને વળગી પડી. તમે મને પોતાની સાથે રહેવા બોલાવી તેના માટે હું ખુશ થાઉં છું એટલું ઓછું છે. ભદ્ર મહિલા ક્લબ સિવાય જ્યારે તમારી પાસે કોઈ ન હોય ત્યારે તમે અને નાન્સી મને એટલા વહાલા લાગો છો. પોલિયાનાના આ વહાલભર્યા ધસારાથી માસી ભોઠા પડી ગયા. તેમને આવી આદત નહોતી એટલે તેને પોતાનાથી અળગી કરવા માટે તેમણે બહાનું આગળ ધર્યું. અરે, મને બરાબર જોવા તો દે તું કેવી દેખાય છે? તે પોલિયાના તરત હસતાં હસતાં સહેજ દૂર ખસીને ઊભી રહી. મારા ડાઘાવાળા ચહેરા અને ચપટાવાળા ફ્રોકમાં ખાસ કશું જોવાલાયક છે નહીં, પણ પપ્પા કહેતા હતા કે. તેનું વાક્ય વચ્ચેથી કાપતા માસીએ કહ્યું, પપ્પા શું કહેતા હતા તેની વાત જવા દે, આપણે તારા રૂમમાં જઈએ. તું સામાનની પેટી લાવી હોઈશ ને? વળી પોલિયાનાએ તેનો સવિસ્તર જવાબ આપવાનું શરૂ કર્યું. વળી તેમાં પપ્પા કહેતા હતા આવ્યું હશે. તે સાથે જ માસીએ જરાક સખત અવાજે કહ્યું, શરૂઆતથી જ એક વાત સ્પષ્ટ થઈ જાય તો સારું. તું વાતે વાતે તારા પપ્પાનો ઉલ્લેખ કર્યા કરે તેવું મને સહેજ પણ ગમશે નહીં. પોલિયાના સહેજ હબક ખાઈ ગઈ ને પૂછી પણ બેઠી કે કેમ? પણ માસીએ તેને જવાબ આપવાની જગ્યાએ તેનો રૂમ બતાવવા આગળ ચાલવા માંડ્યા. થોડીવારમાં પોલિયાનાએ જાતે જ તેનો જવાબ શોધી કાઢ્યો. હું ખુશ છું કે તેમણે મને પપ્પાની વાત કરવાની ના પાડી. કદાચ તેમને એ રીતે યાદ કર્યા ન કરું તો હું ઓછી દુઃખી થાઉં. ચોક્કસ માસીનો એ જ ઈરાદો હશે. વિશાળ ઘરમાં એક પછી એક કમરાઓ પસાર થતા જતા હતા. અદ્ભુત રાચરચીલું અને એથીય અદ્ભુત ચિત્રોથી શોભિત દિવાલો ને પગમાં અનુભવાતી પોચી જાજમ સપનું સાચું પડતું હોય એવું લાગ્યું. પોલિયાનાએ આમાંથી કયો કમરો પોતાનો હશે એની આતુરતામાં પોલિયાના ચાલી રહી હતી. પહેલો માળ વટાવીને હવે તેઓ છેક છાપરા નીચેના વધારાના સામાન મૂકવાના કાતરિયામાં હતા. કાતરિયાના એક ખૂણામાંનો દરવાજો માસીએ ખોલ્યો. આ તારો રૂમ છે પોલિયાના, અહીં તને જરૂર હોય એવું બધું જ છે. સાવ કોરોકટ, ન જાજમ, ન દિવાલ પર ચિત્ર ને ગરમીથી ધગધગતો રૂમ. સાદી ખુરશી ને નાનું ટેબલ, નાનકડી સુખડ પથારી, અરીસા વિનાનું તૈયાર થવાનું ટેબલ આટલું હતું. તેમાં પોલિયાના કશું કહે તેની રાહ જોયા વિના માસી તેને જમવાનો સમય જણાવીને જતા રહ્યા. પોલિયાના ફસડાઈ પડી. આંસુ વહેવા લાગ્યા. હું કેમ કરીને સમજી શકતી જ નથી કે મારા કરતાં વધુ ભગવાનને અને દેવદૂતોને મારા પપ્પાની જરૂર ભલા કેવી રીતે હોઈ શકે? પણ એમ પોલિયાના હારે તેમ નહોતી. નાન્સી આવીને તે થોડી હળવી થઈ કે તરત તેનું મન આ રૂમમાં કેવી રીતે સરસ છે તે શોધવામાં લાગી ગયું. હું બહુ ખુશ છું કે અહીં અરીસો નથી મારે, એટલે મારા ચહેરાના ડાઘ જોવા મટ્યા. તેણે નાન્સીને જાહેર કર્યું કે વળી તે આંટા મારતી મારતી બારીની પાસે આવીને જાણે હરખ મનમાં સમાતો ન હોય એટલા ઉલ્લાસથી બોલ્યું, હું બહુ ખુશ છું કે માસીએ મને આ રૂમ આપ્યો. અહીં ચિત્રની કોઈ જરૂર જ નથી. બધા ચિત્રોથી ચડિયાતું એવું કુદરતી ચિત્ર, જીવતું જાગતું ચિત્ર. અહીં બહાર લહેરાતા વૃક્ષો, મેદાન ને સમગ્ર દ્રશ્ય તેનું મન હરી લીધું હતું. ફરી પોલિયાના ખુશ ખુશાલ. પહેલા જ દિવસે પોલિયાના ઉપડી ગઈ પોતાના આ સુંદર ચિત્રને ભેટવા ને તેમાં એનો જમવાનો સમય ચૂકાઈ ગયો. માસીએ નાન્સીને કહી દીધું કે તેને બોલાવવા જવાની જરૂર નથી, શિસ્ત અગત્યની છે એ અત્યારથી જ સમજી લે તો સારું. એટલે આજે તેને આવે ત્યારે રસોડામાં દૂધ અને બ્રેડ આપી દેજે. પણ મજાની વાત એ હતી કે પોલિયાના આમાં સજા જેવું કંઈ લાગ્યું જ નહીં. મને દૂધ બ્રેડ ગમે છે ને વળી તારી સાથે રસોડામાં ખાવામાં તો હું ઓર ખુશ થઈશ. નાન્સીને તેની આ ખુશી જરા અટપટી લાગી. ભલા, તમે તો વાતે વાતે ખુશ થઈ જાઓ છો. દરેક વસ્તુમાંથી કંઈક ખુશ થવાનું શોધી કાઢો છો. બાપ, સાવ કોરા ધકોર કમરામાં તમે શોધી કાઢ્યું. પોલિયાનાએ જાણે કોઈ ખજાનાની ચાવી પોતાની પાસે હોય એવું સ્મિત આપ્યું. એ જ તો રમત છે. પપ્પાએ મને શીખડાવી હતી એ રમત. નાન્સી: રમત? હા, ખુશ થવાની રમત. હું સાવ નાની હતી ત્યારની વાત છે. મને ઢીંગલી જોઈતી હતી ને પપ્પાએ ભદ્ર મહિલા ક્લબને લખી મોકલાવ્યું હતું, એટલે મને ઢીંગલી મેળવવાની બહુ આશા હતી. હવે જ્યારે સામાન આવ્યો ત્યારે તેમાં ઢીંગલી ન આવી, તેના બદલે એક કાગઘોડી આવી. તેમણે લખ્યું હતું કે દાતાઓએ આપેલા સામાનમાં ઢીંગલી આવી નથી, પણ અમે કાગઘોડી મોકલી રહ્યા છીએ, ક્યારેક કોઈક બાળકને કામ આવે એવી આશાએ. મારું દિલ તૂટી ગયું. હું ખૂબ રડી. ત્યારે પપ્પાએ મને આ રમતની વાત કહી. તેમણે કહ્યું કે દરેક વાતમાં, દરેક સંજોગોમાં કંઈક તો એવું હોય જ છે જેના માટે ખુશ થઈ શકાય. એ શું છે તે શોધવું એ જ રમત છે. શોધી કાઢીએ તો ખરા. પાછું એ એવું હોવું જોઈએ કે જેના માટે દિલથી ખુશ થઈ શકાય. અરે, ઢીંગલી જોઈતી હોય ત્યારે કાગઘોડી મળે એમાં વળી ખુશ થવા જેવું શું ભલા? નાન્સીએ વિચારપૂર્વક કહ્યું. છે, છે, પોલિયાનાએ ખુશીથી રણકતા અવાજે કહ્યું. અલબત્ત, મને પણ એ પહેલીવાર નહોતું જડ્યું અને પપ્પાએ મને કહેવું પડ્યું હતું. જો કે હવે હું આ રમતમાં એવી માહેર થઈ ગઈ છું કે કેટલી વાર મારે વિચારવું સુદ્ધાં નથી પડતું, મને એ સામેથી જ જડી જાય છે. તો તમારે મને એ કહેવું પડશે કે મને તો નથી સૂઝતું. નાન્સીએ હથિયાર હેઠા નાખી દીધા. અરે, એમાં ખુશ થવા જેવું છે કે તમને કાગઘોડીની જરૂર જ નથી. તમારા પગ સલામત છે. પોલિયાનાનું આખું વદન હસહસું થતું ગયું. બસ ત્યારથી અમે એ રમત રમીએ છીએ. રમવાનું કેટલું અઘરું તેટલી વધુ મજા આવે. જ્યારે તમે ખુશ થવાની બાબત શોધવા લાગો છો ત્યારે બીજી વસ્તુઓ જેમ કે ઢીંગલી પરથી તમારું ધ્યાન હટી જાય છે. અલબત્ત, કેટલીક પરિસ્થિતિમાં બહુ બહુ અઘરું હોય છે રમવાનું, જેમ કે જ્યારે તમે એકલા રહી જાઓ અને તમારા પપ્પા સુદ્ધાને ભગવાન બોલાવી લે. નાન્સી અવાચક રહી ગઈ, પણ પોલિયાના તો બોલતી જ રહી. મને અને પપ્પાને આ રમત રમવાનું એટલું ગમતું હતું. અમે બહુ મજા કરતા હતા. પપ્પા ગયા પછી મેં ભદ્ર મહિલા ક્લબના કેટલાય સભ્યોને સુદ્ધા આ રમત રમાડવાનું શીખડાવી દીધું હતું. અહીં આવ્યા પછી હું વિચારતી હતી કે કદાચ માસી મારી સાથે આ રમવું પસંદ કરે, નહીં તો હું સાવ એકલી પડી જઈશ ને રમવું અઘરું પડશે. નાન્સી મનમાં બબડી થઈ રહ્યું. તે દહાડે સૂરજ પશ્ચિમમાં ઉગવાનો પણ બહાર તેણે કહ્યું, મને અને રમતગમતને બહુ બનતું નથી, પણ હું ચોક્કસ પ્રયત્ન કરીશ રમવાનો. મને આવડશે જ એવી ખાતરી નથી, પણ તમારી સાથે રમવા માટે કોઈક તો જોઈશે ને? પોલિયાનાની ખુશીની સીમા ન રહી. આમ પોલિયાનાની સવાર સાંજ વીતવા લાગી. જ્યારે ગુડ મોર્નિંગ ને રાતે ગુડ નાઇટ કહેતી વખતે માસીને ભેટવું અને કોઈકને કોઈક સારી બાબત યાદ કરીને ખુશ થવું એ તેનો રોજિંદો ક્રમ. શિસ્તપ્રિય માસીને તેને બે ત્રણ વખત સજા આપવાનો પ્રયત્ન કરી જોયો, પણ પોલિયાનાને તો સજા લાગી જ નહીં. ઉલટાનું પોતે કેમ તેના માટે ખુશ છે એ કહીને તેણે માસીને અચરજમાં નાખી દીધા. વારંવાર અસહાયતા અનુભવતી બેસતા માસી પાસે એક જ ઉદ્ગાર હતો પોલિયાના માટે, શું આ અસાધારણ બાળક છે?